ભગવાન શ્રી હરિ કહે છે કે સર્વ જગ્યાએ દિવ્યતાના દર્શન કરવા, કોઈ જગ્યાએ દોષ દ્રષ્ટિ તો રાખવી જ નહીં. જો જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ. તમારી દ્રષ્ટિમાં દોષ હશે તો તમને બધે દોષ જ દેખાશે. તમારી દ્રષ્ટિ સ્વચ્છ હશે, દિવ્ય હશે, તમારું હૃદય નિર્મળ હશે તો દરેક જગ્યાએ તમને સારું જ દેખાશે. સંત એકનાથજી રોટલી બનાવે છે. હવે એમાં રોટલીને લાઈનમાં આમ ઉપરા ઉપર ગોઠવેલી, જરાક એમનું ધ્યાન ન રહ્યું. તે વખતે તો ચૂલા વગેરે હોય, બળતણ વીણીને લાવ્યા હોય, આને ક્યાં મોટા બંગલાઓ હતા. એટલે જરાક આમ ચૂલાની અંદર લાકડું સંકોરવા ગયા ને જરા નજર ચૂક થઈ તો હવે ખુલ્લી જગ્યામાં રસોઈયો કરતા હોય એટલે એક કૂતરું આવી અને રોટલી લઈને ભાગ્યું. આખો થપ્પો સીધો મોઢામાં ઉપાડી લીધો અને ચાલતું થઈ ગયું. એકનાથની નજર ગઈ એટલે એકદમ ઊભા થઈ અને ઘીની તપેલી હાથમાં લઈને પાછળ દોડ્યા કે અરે વિઠ્ઠલ, ચોપડવાની બાકી છે, ચોપડ્યા વિનાની રોટલી એ તો પ્રેત ભોજન કહેવાય, માટે લાવ પહેલાં ચોપડી દઉં પછી ખાજે. એને શ્વાનની અંદર પણ પરમાત્માના દર્શન થયા તો એની દ્રષ્ટિ કેવી હશે? માટે આવી દિવ્ય દ્રષ્ટિ દરેકની સાથે રાખવી. એ જ એકનાથજી રામેશ્વર ગંગાજળ લઈ અને રામેશ્વર મહાદેવનો અભિષેક કરવા માટે જઈ રહ્યા છે. કાવડોની અંદર ગંગાજળ છે. રસ્તામાં ગયા તો આપણે જાણીએ છીએ કે રામેશ્વર જઈએ ત્યારે નજીકમાં વચ્ચે રણભૂમિ આવે છે, ક્યાંય તમને પાણી પણ જોવા ન મળે. તો એ સ્થાનની અંદર એક પશુ ગરદબ પાણી વિના પૃથ્વી ઉપર આળોટે અને એટલો બધો તરફડે કે ન પૂછો વાત. હવે રામેશ્વરજીને કાવડ ચડાવવા માટે તો એ રસ્તેથી ઘણાય નીકળતા હોય અને એ ગંગાજળ લાવવાનું હોય છેક બનારસથી અને લઈ જવાનું રામેશ્વર, એ વખતે ચાલીને જવાનું અને એક માણસથી તો કેટલુંક ઉપડે, જેટલા નીકળે એટલા ત્યાંથી ચાલતા થાય. એકનાથજીની જ્યાં નજર ગઈ ત્યાં તો એકદમ દોડ્યા અને એ ટળવળતા પશુનું મોં ખોલી અને પોતાની પાસે કાવડમાં જે ગંગાજળ હતું એ પાવા લાગ્યા. ત્યારે ઘણાય લોકોએ મશ્કરી કરી, કરે સાધુરામ, આ ક્યાં છેકથી દાખલો કરીને ગંગાજળ લાવ્યા છો? રામેશ્વર ભગવાનને અભિષેક કરવાનો છે અને વચ્ચે તમે એક આવા પશુને આ ગંગાજળ પાઈ દો છો, તમે એની કિંમત શું સમજ્યા?
ત્યારે એકનાથજી કહે છે કે અત્યારે રામેશ્વરને સ્નાન કરવાની જરૂર નથી, અત્યારે રામેશ્વર તરસે તરફડે છે, માટે એને અત્યારે પાવાની જરૂર છે. અને તમને આમાં પશુ દેખાતું હશે, પણ મને તો આમાં મારા રામેશ્વર જ દેખાય છે. અને હકીકત એવી જ હતી કે સ્વયં રામેશ્વર જ આ રૂપ લઈ અને એકનાથજીની કસોટી કરવા માટે આવેલા. એકનાથજીની પાસે એ ગર્દભમાંથી પરમાત્મા પ્રગટ થયા અને એને એમ કહ્યું કે તારી હજારો કાવડો એ મારા લિંગ ઉપર ચડી ગઈ. તમે વિચાર કરો, ખાલી આપણે આને સાંભળીએ, બાકી આના ઉપર મનોમંથન કરી અને આપણા જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરીશું ને તો તમને પોસિબલ નહીં લાગે. એમ થાય કે આવું કંઈ થાય? ખાલી તમને દાખલો આપું કે અત્યારે ધનુર્માસ ચાલે છે, તો સવારમાં તમે દેવ મંદિરે ઠાકોરજીને ધરાવવા માટે થાળ લઈ જાઓ છો. તમે રસ્તા ઉપર થાળ લઈને નીકળ્યા અને એ જ રસ્તા ઉપર કોઈ ભૂખ્યો માણસ તરફડીએ મારતો હોય તો તમને દેવાનું મન થાય? તમને એમ થાય કે આને દઈ દીધું પછી ઘનશ્યામ મહારાજને કેમ જમાડવું? તો એ વખતે આપણને આપણી માનવતા નહીં, આપણો ધર્મ આડો આવીને ઊભો રહે છે, આપણી ઉપાસના આડી આવીને ઊભી રહે છે. તો એ વખતે ભગવાનના ભક્તએ ખ્યાલ રાખવો જોઈએ કે ઘનશ્યામ મહારાજને કલાક મોડું થશે તો કાંઈ વાંધો નથી, પણ જેની અંદર પ્રત્યક્ષ ઘનશ્યામ મહારાજ છે, ઘનશ્યામ મહારાજનો બનાવેલું એક પૂતળું એ જ્યારે ભૂખે ટળવળતું હોય તો એને ભોજન કરાવવું એ દરેક વ્યક્તિની પવિત્ર ફરજ છે. આપણામાં સૂત્ર છે જનસેવા એ જ પ્રભુ સેવા. એનો મતલબ એવો નથી કે ઘનશ્યામ મહારાજને ન જમાડવા, એને પણ જરૂર જમાડવા. પણ તમે વિચારો કે એને તમે એમ કહો કે હું હમણાં મહારાજને જમાડીને આવું છું ને બનવા કાળે એ ત્યાં ને ત્યાં ભૂખે ટળવળતા શરીર છોડી દે તો એના કરતાં એને આપો, એમાં જ ઘનશ્યામ મહારાજ જમી લેતા હોય છે. તો આવી દ્રષ્ટિ કેળવવી એ કોઈ નાની માના ખેલ નથી. આના માટે તો ખૂબ સંસ્કારો, ખૂબ સાધના, ખૂબ સમાગમ, ખૂબ ચિંતન અને મનોમંથન હોય ત્યારે આ વસ્તુ થાય છે. તો ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે આપણને આવી એકનાથજીના જેવી સમજણ અને એના જેવી દ્રષ્ટિ આપે. પણ આપણું કામ એવું કે આપણે પરમાત્માને પૂજતા હોઈએ, ઘણા બધા ભગવાનની ભજન, સેવા, ભક્તિ આવું બધું કરતા હોય, પણ એ નિજ સ્વાર્થની સિદ્ધિ માટે પણ કરતા હોય છે. જેવો હોવો જોઈએ એવો પરમાત્માનો મહિમા સમજાય તો સ્વાર્થ સિદ્ધિ એની પાસે કરાવવાની ક્યારેય ઈચ્છા ન થાય. તમે કાંઈ પણ માળા કરતા હો, પ્રદક્ષિણા કરતા હો, તો એની પાછળ કાંઈક ને કાંઈક તમે માનતા રાખી જ હોય.
અને ઘણાની તો આખી જિંદગી માનતાઓ પૂરી કરવામાં જ પૂરી થઈ જાય, આત્મકલ્યાણનું સાધન કંઈ થતું નથી. માટે આપણી ભક્તિ કેવી છે એ આપણે વિચારવું. એકનાથજીના જેવી ભક્તિ હોવી જોઈએ. એક વ્યક્તિ શાલિગ્રામને અભિષેક કરે છે, એમાં બાજુમાં થાળી પીરસેલી, તેમાંથી રોટલી લઈ અને કૂતરું ભાગવા લાગ્યું, તે આણે લઈને શાલિગ્રામનો એની માથે ઘા કર્યો. હવે ઘા કર્યો એટલું જ નહીં, પાછો બોલ્યો કે 12 વર્ષથી પૂજા કરું છું ને રોજ નવડાવું છું, આજ કામમાં લાગ્યો. તો શાલિગ્રામ કૂતરા તગડવા માટે છે? માટે નિષ્ઠા પૂરેપૂરી પરમાત્માના સ્વરૂપમાં રાખવી અને આખી દુનિયા ભગવાનમય છે એમ જાણીને બધાય પ્રત્યે આદર ભાવ હંમેશા રાખવો. દ્વેષ ભાવ કોઈના પ્રત્યે ક્યારેય ન રાખવો. જેને કોઈના પ્રત્યે દ્વેષ ભાવ નથી એને કોઈ દુનિયામાં દુશ્મન જ નથી. એને કોઈની સામે મોઢું બગાડવાનો, કોઈની નિંદા કરવાનો વારો ક્યારેય આવતો જ નથી. પણ આ વાતને જ્યારે આપણે ભૂલી ગયા છીએ ત્યારે આવા બધા નિંદા, ટીકા, કોઈના અપમાનો કરવા, અવહેલનાઓ કરવી, આવું બધું કરતા હોઈએ, જેને કારણે આપણને ભજન ભક્તિમાં સુખ આવતું નથી. કરીએ એ બધું જ ધોવાઈ જાય છે. માટે હાથીના પગમાં બધું આવી જાય, આપણે જાણીએ છીએ, છતાં પણ નિષ્ઠા એકની અને આદર તમામને આપતા શીખવું. પછી દેવતાઓ હોય, માણસો હોય, ગરીબો હોય, બ્રાહ્મણ, પશુ, પક્ષી કોઈ પણ હોય, જેને જે પ્રકારે આદર અપાતો હોય એ પ્રમાણે આપવો. અને દ્રષ્ટિ કવિ કલાપીના જેવી રાખવી કે જ્યાં જ્યાં નજર મારી ઠરે, યાદી ભરી ત્યાં આપની. તો આવી દિવ્ય દ્રષ્ટિ રાખવી.